અમે અમારા ફોટા પાડી લીધા છે ને હવે નોટીભાઈ નો વારો આવ્યો છે, તો હવે નોટીભાઈ પાડશે.
તો ભાઈ લોકો, ફાઇનલી પહોંચી ગયા આપણે સ્વામિનારાયણ ભગતજી મહારાજની સ્મૃતિ સમાધિ મંદિર.
તો અમે આવ્યા હતા સમૂહ લગ્નમાં અને મળી ગયા નોટીભાઈ ને. નોટીભાઈ શર્માતા હતા બ્લોગ ઉતારવામાં. મેં મોબાઈલ લઈ લીધો હાથમાં.
નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું છું આપની ભજન આરાધક rinkalmakwana. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે મારો મોટો ભાઈ એટલે કે ગૌતમભાઈ ચૌહાણ, એમની ફરમાઈશ હોય અને
હેલો યુટ્યુબ ફેમિલી, ફરી વખત તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત છે મારા નવા બ્લોગમાં. પહેલાં તો બધાને જય શ્રી રામ અને હર હર મહાદેવ અને જય માતાજી. તો આજે હે ભાઈના લગ્ન અને જય શ્રી ટોકરિયા મહાદેવ. ટોકરિયા મહાદેવ 70 સમૂહ લગ્નનો સમારંભ છે સમસ્ત કોળી સમાજનો આપણા. તો જઈ અને ત્યાં જઈને તમને બતાવું.
તો અમે આવ્યા હતા સમૂહ લગ્નમાં અને મળી ગયા નોટીભાઈ ને. નોટીભાઈ શર્માતા હતા બ્લોગ ઉતારવામાં. મેં મોબાઈલ લઈ લીધો હાથમાં અને અમારે મળી ગયા હતા hemrajbhaliya, જો કે કલાકાર છે, બહુ ખૂબ સરસ ગાય છે. રિંકલબેન મકવાણા છે. અમે બધા મળી ગયા હતા. નોટીભાઈ, અમારા ભાઈબંધ સંજયભાઈ શિયાળ અને અમને લઈ આવ્યા હતા નાસ્તો કરવા. તમે બધા આવી ગયા નાસ્તો કરવા. હાલો નાસ્તો કરવા. આ ભાઈ અમે કઈ કે છે.
કામ હોય.
ઓય બાપા, આટલું મોટું!
ભાઈને 2.5 0.5 માં ફાટી જાય.
હા, આ લોકો કેવી રીતે ખાય છે ગાઈસ, જો તમે. એ હરખા બેહીને ખાઓ, હરખા બેહીને.
કેમ જવાબ દેવાય એમ હો ભાઈ.
અને ભાભી શરમાય છે.
નાસ્તો કરવા બેનપણી મળી ગયા.
હા, અમે ભાભી કરતા બેનપણી વધારે.
તો ફાઇનલી મેં રિંકલબેન આવેલા છે ઘરે આપણા. મહેમાન ગતિમાં આપણને સાચવા હતા ત્યાં એના ઘરે, તો આપણે તો સાચવવા તો પડે. આપણે આવી ગયા છીએ ઊંધિયું લેવા બાપા સીતારામ, બાપા સીતારામ હું બંડીધારીમાં વિશાલભાઈ પાસે. ઊંધિયું અમારું કમ્પ્લીટ થાય છે ને વિજયભાઈ લગ્નમાં હતા એટલે મિત્રો ઘરે રાંધવું થોડુંક તકલીફ વાળું હતું, કારણ કે તૈયાર મળી જાય છે પછી ઘરે ખોટું થાય એમ હતું નહીં. બૈરાને તકલીફ દઈ થોડીક તો દીધી છે. રોટલી ગરમા ગરમ ઘરે કમ્પ્લીટ થાય છે. બેન હાટો અમે આવી ગયા. હું ને વિજયભાઈ ફાંકી બાકી છોડાવીને ઊભા છે. માધવ ડિલક્સમાં ફાંકી ખાધી છે. તો હવે જઈએ આગળ અને મહેમાન ગતિમાં રિંકલબેનના ઘરે સાચવીએ, બરોબર. મહેમાન બધા લાડ બધા આવી ગયા છે આપણા ઘરે અને મારે પૂજા ભાભીની બધું શું કહેવાય, મહેમાન હાટું જમવાનું કરે છે. મિતલી પણ છે અને અમારે બેસી ગયા છે. કાજલબેન પણ આવેલા છે.
બે ભાણી અહીંયા હોઈ ગયા છે, એક ભાણો જાગે છે અમારે. એ ભાણા બેટા આવ આવ.
આયા આયા ભાભી ને બધા કરે છે કામ અને રિંકલબેન ને બધાને જમાડવા બેસાડી દીધા છે. બધા ખાય છે. હા.
હાલો જમવા.
કેમ રિંકલબેન?
જમવા.
હા, હાલો જમવા.
બપોરા થઈ ગયા છે.
હા.
ઊંધિયું છે, દાળ છે, પનીરનું શાક છે, રોટલી છે, મરચા છે, ડુંગળી છે અને ટમેટા છે.
અને બધાને ખાવામાં મોજ આવી ગઈ છે. અને નોટીભાઈ, તમારે કઈ કેવું છે?
મારે તો કાંઈ કેવું નથી, હવે મહેમાનને ઘડી ખાસવી લઈ.
હા.
જમવાનું બધું ફર્સ્ટ ક્લાસ તૈયાર કરી નાખ્યું.
હા.
હરેશ
હેમરાજભાઈને પૂછજો કે
બેઠા છે.
ના ના, ખાવાનું બહુ સરસ છે, બહુ બેસ્ટ છે. અમારા રિંકલબેન ટેસ્ટ લે છે.
હા.
રિંકલબેનને કંઈક ઘટતું હોય તો કયો.
રિંકલબેન, કઈ ઘટે નહીં ને? હાલો તો મળીએ પછી જમીને.
ઘટશે તો નાખશું.
હા.
અમે ખાઈ લીધું છે મિત્રો, જમી કરીને ઊભા થઈ ગયા અને આ બધા હવે બેઠા છે મહેમાન. કાજલબેન પણ આવેલા છે, પૂજા બાબા અહીં બેઠા છે, મિત્ર અહીંયા છે અને અમારે
રુદ્રને લઈ લ્યો મારી કરતા રુદ્ર.
રુદ્ર મારો ડાયો.
રુદ્રને રમાડે છે રિંકલબેન. બસ એ નહીં નાખશું આપણે.
એમ કહેવાનું, છોકરા રમાડે એવું મને ન ગમે.
ખોડિયારમાંના સાનિધ્યમાં બેઠા છીએ ત્યારે દુઃખ હરણી માં કુલદેવી કરણી કરણી સહાય, જાહેર જગમાં માં જોગણી માડી જપીએ તમારા જાપ.
એમ માં કેતા મુખયું ઘડે અને બાપ કેતા થાય જોને બંધ, પણ માં કેતા મુખયું ઘડે અને ઈ બાપ કેતા થાય બંધ, પણ બાપ છે હુરદ ઈ બપોર નો દીદી. ખોડલ તારું સપનું પૂરું કરશે, કરશે, કરશે. એ મારી ખોડલ તારું સપનું પૂરું કરશે. તારો લાખોમાં પગાર, તારી રેણી કેણી જોઈને દુનિયા કરશે રે સલામ. જનનીની જોડ સખી નહીં જડે લો, મારી આ જનનીની જોડ સખી નહીં જડે રે લો.
થોડીક રિંકલબેનની ફરમાઈશ હતી, ગવડાવી લીધી છે આપણે.
મારે તો ખાલી ભાઈ સપોર્ટ કરજો, બરોબર?
મારા પૂજા બાબાને ઘરે જવાનું છે અત્યારે. તો બધા હવાઈણુંમાં લાગ્યા છે, હવાઈણ કરવા બેસી ગયા છે.
રૂપિયાના ભૂખા નથી, સપોર્ટ ના
મારા બાને પણ મજા આવી, બા મજા આવી ને ભજનમાં?
મને
અને મિત્તલને
મને મજા આવી.
મજા આવી. તો હવે પૂજા બાબીને ઘરે જવાનું છે, મહેમાનને લઈને પાછા. તો હવે નીકળીએ. અમારા હરેશભાઈ સામે ઊભા.
રિંકલબેને અને હેમરાજભાઈ ફૂલ મોજ કરાવી દીધી છે. આમ તમે બ્લોગમાં જોજો, જોયું થશે, બહુ મોજ કરાવી દીધી.
અરે મને તો મજા આવી.
સાંભળો તમે ક્યારેક, કાંઈ ઘટે.
ઘટે જ નહીં કાંઈ રાગમાં, કાંઈ ઘટે જ નહીં.
જય સિયારામ, ઓમ નમો નારાયણ. આજ તો ખૂબ આનંદ આવ્યો ભાઈ ઘરે. ગૌતમભાઈ ટૂંકમાં નોટી બોય.
કાંઈ ઘટ્યું નથી ને મહેમાનીમાં? તો કેજો પાછા.
જમવાથી લઈને બહુ મજા આવી ગઈ, અનેરો આનંદ કર્યો આજ.
એમ તો હા, એમ તો વાંધો નહીં. આવો ને આવતા રહેજો બીજું. તો ફેમિલી પહોંચી ગયા છે આપણા ઘરેથી પાછા પૂજા ભાભીને ઘરે, અને મારા વિજયભાઈ ઊભા છે સામે. મહેમાન અહીંયા આવે છે, મહેમાની કરીએ ઘડીક, વાતો ચીતો કરીએ ને હવાણ કરીએ. કલાકાર
જય સિયારામ.
અને કાકા વિજયભાઈ બધા ઓલી બાજુ છે. રિંકલબેન એને બહુ હવાની કરી લીધી છે આપણે. હવે રિંકલબેનને વિદાય કરી. આવજો પાછા. ઓ ભાભી તો કંઈક કહે છે.
મોટીભાઈ તમારું. અરે ના ના, તે અમારાથી પૈસા હાથમાં આપે. ઈ ફોન.
રિંકલબેન એને વિદા કરી દીધા છે આપણે વિજયના અને પૂજા ભાભીને ઘરેથી. અને આવી ગયા છે અહીંયા ફોટોશૂટ માટે. બે માણ આગળ જાય છે ધીમે ધીમે. અંદર જઈને ફોટોશૂટ કરીએ અને રીલ બે એકાદી બે ઉતારીએ. કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આજ તો નીકળી આનંદ આનંદ જ કર્યો, નીકળો મોજ જ કરી, મજા જ આવ્યા કરે ને સ્વામિનારાયણનો તમને. તો ભાઈ લોકો ફાઇનલી પહોંચી ગયા આપણે સ્વામિનારાયણ ભગતજી મહારાજની સ્મૃતિ સમાધિ મંદિર, સ્મૃતિ મંદિર લખેલું છે ભગતજી મહારાજનું.
ટ્રેન્ડિંગમાં આવ્યો. આમ તો સોંગ ચાલુ અને
સ્વામિનારાયણના મંદિરે પહોંચી ગયા આપણે ફોટોશૂટ કરવા. મિત્તલ પાછળ પાછળ હાલી આવે છે અને વિજય અને પૂજા ભાભી આપણે આગળ હાલ્યા થાય છે ને એ અત્યારે રીલની પ્રેક્ટિસ કરી રહ્યા છે, કારણ કે ક્યાં હુઆ, ચપ્પલમાં ભૂલ પડી ગઈ છે ને પૂજા ભાભીને એના મમ્મીના ચપ્પલ પહેરી આવ્યા છે. તો ઘણું બધું પબ્લિક છે આગળ. કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં, આનંદ જ કરવાનો છે આપણે. સરસ મજાનું સ્વામિનારાયણ મંદિર છે, તો ગાર્ડન પણ છે મસ્ત મજાનું. કેમ રીલ રીલ શૂટ કરવી કે?
મજા આવે કે પહેલી વાર તો હું આપણે સગાઈ હતી ને ત્યારે આવી.
અત્યારે આવે.
હા, અમારી સગાઈમાં ફોટોશૂટ અહીંયા ગ્રાઉન્ડમાં થયેલું છે. એક નંબર લોકેશન છે. હા, નકરી મોજ જ આવ્યા કરે, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બની આવે છે. ફોટોશૂટ હાલતું હતું ને અમારે શું કહેવાય, અમારા માસાની મળી ગયા છે, તો ઓલી બાજુ ઊભા છે બધા. કરી નાખો આ તુષા. હા એમ. ને બીજા અમારા ભાઈ લોકો અહીંયા બેઠા છે. સબસ્ક્રાઈબર નો કયો તોય હાલે ને ભાઈબંધ કયો તોય હાલે, પણ તેણે ભાઈ મજા લઈ છે. હું કેવું છે તમારું, બોલ નાખો.
મજામાં.
અમારા ભાઈ તો જો એક ખાય છે કુરકુરિયા બુરકુરિયા. તો કાંઈ નહીં, ફોટોશૂટ કરી લઈએ. અહીંયા તો ફોટોશૂટ હાલે છે પૂજા ભાભીનું. રીલ પણ ઉતારવાની છે, ઉતારવાની છે ને? Smile please.
તો ગાઈસ, અમે અમારા ફોટા પાડી લીધા છે ને હવે નોટીભાઈ નો વારો આવ્યો છે, તો હવે નોટીભાઈ પાડશે. હાલો આપણે જોઈએ નોટીભાઈ કેવી રીતે ફોટા પાડે છે.
લે આ લે લે.
વિડીયો રીલ ઉતારવાની છે ભાઈ.
રીલ્સ ઉતારે છે નોટીભાઈ. હા, વિજય ફોટા પાડી દેશે. હાલો બે માણા કંઈક પોઝ આપો એક હારો.
તમારે ફરવાનું છે, ઈ આમ રાખજો.
હા, અને સામે જો કપલ્સ નો ફોટોશૂટ થાય છે.
પછી આમ જો,
આજે હતા સમૂહલગ્ન અમારા માંધાતાના સમાજવાળા કરાવ્યા હતા.
પછી તું છે ને આમ કરીને આમ કરી લેજે એટલે
મસ્ત મસ્ત જો ફોટોશૂટ થાય છે.
એટલે મને
અને આ બે એમનો ફોટોશૂટ કરાવશે.
ફાઇનલી મિત્રો આપણું ફોટોશૂટ અને રીલ શૂટ થઈ ગઈ છે ને હવે ઘરે જવાની કરી રહ્યા છે તૈયારી, કારણ કે હાંસ પડી ગઈ છે. તો અમારા પૂજા ભાભી અને વિજયભાઈ હાઈલા જાય છે આગળ આગળ, અને હું અંબે મારા પાછળ પાછળ હાઈલા આવીએ છીએ. તો ઘરે જઈને મળીએ તમને. તો હું એમ તો કાંઈ નહીં મિત્રો, અહીંયા બધી વરાજાની ફોર વ્હીલર પડી છે, ફોટોશૂટ માટે આવેલા હતા. તો આવડ્યા મને કહે કે ફોટાવાળું કેમ તમે ન કર્યું એમ, હવે ફેશન રહી ગઈ અને જૂના થઈ ગયા તમે, એટલે નહોતું કર્યું બરોબર. એ દાંત કાઢે છે. અને ગાડી પડી છે આપણી અહીંયા BMW.
कुछ भी, कुछ भी।
<laughs> તો વિજયભાઈ હવે અહીંથી જ ટાટા કરી દે વિજયભાઈ તમને, કારણ કે રસ્તામાંથી પાછા ભેગા નહીં થાય. બાય બાય, આવજો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા આપણા ઘરે. મંદિરે ફોટો બોટો શૂટ કરી અને અમારી બેન બા તૈયાર થાય છે, કારણ કે નીચે ભાઈના રિસેપ્શનમાં જવાનું છે. અમારા પટેલ બેઠા છે અહીંયા, તો ફાકી બાકી બનાવો, ફાકી બાકી ખાઈ નાખીએ. ફાકીનો ટાઈમ થઈ ગયો, જમવાનું બધું હજી નીચે છે. અને મિત્તલ મેડમ હજી તૈયાર થાય છે. અરે
તૈયાર તો થવું જ પડશે. આજે તો બહુ જોરદાર ડિસ્કો કરવાનો છે.
પ્રોગ્રામ છે હેઠે, પણ નીચે આપણે શૂટ નહીં કરી શકીએ, કારણ કે ઘોંઘાટ એટલો થતો હોય, મહેમાન બધા લાડ બધા આવ્યો હોય એટલે આપણને સમજાઈ ગયું એવું બધું હાયલા કરે. નીચે આપણે શૂટ કરવાનું થતું નથી. તમને બતાવી દઉં, લાડ બધા બેઠા છે નીચે, આપણે શૂટ કરવાનું થતું નથી. અને આજે મોંઘારા મહેમાન બીજા પણ આવેલા હતા, તમે જોઈ જશે આજના બ્લોગમાં. રિંકલબેન મકવાણા અને એમના ફાધરને ઘણા બધા મહેમાન આવેલા હતા. હેમરાજભાઈ એ પણ સિંગર છે, નાની દુનિયામાં મોટું નામ છે. અને એ લોકોને પણ મજા આવી આપણા ઘરે. તમે બ્લોગમાં જોયા જ હશે એ લોકોને, કારણ કે આજે આમ કંઈક આનંદ જ અલગ હતો. ને આપણે લગ્નમાં તો એટલું બધું કંઈ શું કહેવાય, શૂટ ન કરાય, કારણ કે મજા ન આવે ઘોંઘાટમાં, બરોબર? શાંત વાતાવરણ હોય તો મજા આવે એમ. આજનો બ્લોગ અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. તો મળીએ પાછા બધાને નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.